સુરેશભાઈ, સવાલ એ હતો મારો કે જે રીતે નામચીન કંપનીઓના સેમ્પલ ફેલ થયા આ ટેન્ડરની પ્રક્રિયાની અંદર, અને હવે જે ટેન્ડર પાસ થયા છે, જે કંપની સામે આવી છે તેના એડ્રેસ એક લોકેશન પર આવી રહ્યા છે, સાથે સાથે તેમના જે માલિકો છે કંપનીના તે માલિકો પણ એક જ પરિવારના હોય છે, એટલે કોઈ જે પોતાના મળતિયાઓને માલામાલ કરવાની આશંકાઓ ઉપજાવી રહ્યા હોવાની આ સમગ્ર ટેન્ડરિંગ પ્રક્રિયા લાગી રહી છે. સૌ પહેલાં તો ટેન્ડરિંગ પ્રક્રિયા કેવી રીતે થતી હોય એ જાણવું છે આ બાબતે, અને હાલ આ સમગ્ર જે આક્ષેપો થઈ રહ્યા છે તેને લઈને આપનું શું કહેવું છે?
જે ટેન્ડરિંગ પ્રક્રિયા સ્વાભાવિક રીતે સરકાર દ્વારા ની સીવીસીની ગાઈડલાઈન મુજબ કરવામાં આવતી હોય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા બે લાખથી વધારાની ખરીદી માટે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા છે. એની અંદર ફક્ત સુરત શહેર નહીં પરંતુ તમામ જગ્યાએથી લોકો ઓનલાઈન ટેન્ડર ભરતા હોય છે. એની અંદર ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવતા હોય છે કે ટેન્ડર પ્રક્રિયા જે છે સીવીસીની ગાઈડલાઈન મુજબ તો એનો અનુભવ હોય છે, એનું ટર્નઓવર હોય છે, એનો માલ સપ્લાય કઈ જગ્યાએ કરેલો છે, એ બધી વિગતો એ લોકોએ દર્શાવવાની હોય છે. એમ ખાસ કરીને ટેન્ડરની અંદર ફક્ત સુરત મહાનગરપાલિકા નહીં પણ કોઈ પણ સરકારી કચેરીની અંદર ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે, મોટી કોર્પોરેટર કંપનીઓમાં ટેન્ડર પ્રક્રિયા થતી હોય તો એની અંદર પણ એના ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલા હોય છે. પરંતુ આ સુરત મહાનગરપાલિકામાં જે આ સુમન શાળાના બાળકો માટે યુનિફોર્મ ખરીદવાનું જે ટેન્ડર કરવામાં આવેલું છે એની શરતો જે હતી એ ટેન્ડર કરતી સમયે જે શરતો હતી એની અંદર પણ કોરિકોન્ડમ કરી અને શરતોમાં ફેરફાર કરવામાં આવેલો છે.
હમ
ત્યાંથી જ શંકા ઉપજે આપણને કે આ કોઈ એના ખાસ માન્યતાને આપવા માટે આ કોરિકોન્ડમ કરી અને આ ટેન્ડરની જે શરતો છે એમાં ફેરફાર કરવામાં આવેલો છે.
હમ
એમાં સૌથી પહેલી એક શરત છે, તમામ જે ટેન્ડરો થતા હોય એમાં સોલ્વન્સી બેંકની આપવાની હોય છે કોઈ પણ ટેન્ડરે.
હમ
એની જગ્યાએ આ લોકોએ સોલ્વન્સીની જગ્યાએ નેટવર્થ સર્ટિફિકેટની કોરિકોન્ડમ કરી અને માંગણી કરી અને એને માન્ય કરવામાં આવ્યું.
હમ
અને બીજી જે સૌથી મોટી શરત કહેવાય કે કોઈ પણ જગ્યાએ ગવર્મેન્ટની અંદર માલ સપ્લાય કરેલો હોવો જરૂરી છે, એનો અનુભવ જોઈએ કે ગવર્મેન્ટની અંદર આ લોકોએ માલ સપ્લાય કરેલો છે અને તેનું ગવર્મેન્ટનું સર્ટિફિકેટ હોય કે ના, આ લોકોએ સુપેરે એની કામગીરી પાર પાડેલી છે, એનો અનુભવ છે અને સારી રીતે કંપની માલ સપ્લાય કરે છે એવું સર્ટિફિકેટ હોય છે.
હમ હમ
તો એની જગ્યાએ આ લોકોએ એલએલપી કંપની એટલે કે લાયબિલિટી પીરિયડની અંદર જે કંપની આવતી હોય છે એવી કંપનીઓને માન્યતા આપી અને આ લોકોએ કોરિકોન્ડમ કરેલું, એટલે કે એલએલબી કંપનીઓને પણ આ લોકો જો માલ સપ્લાય કરેલો હોય તો તે પણ માન્ય કરવામાં આવે છે.
હમ હમ
એટલે એલએલપી કંપની એટલે કે મારી જેવો કે કોઈ પણ સામાન્ય માણસની કંપની પણ એલએલપી કંપની બની શકે.
હમ
એને કેવો માલ સપ્લાય કર્યો છે, શું માલ સપ્લાય કર્યો છે એની પણ કોઈ હોય નહીં એની પાસે રજિસ્ટ્રેશન કે કોઈ વસ્તુ.
હમ
એટલે નાનામાં નાની કંપની હોય, લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપની કંપની, એટલે કોઈ પણ પાર્ટનરશિપમાં કંપની ચાલતી હોય એમાં તમે માલ સપ્લાય કરેલો છે એવું તમે બતાવી દો એટલે તમે માલ સપ્લાય કરી શકો. એટલે આવી શરતમાં ફેરફાર કરી અને પોતાના માનીતાને કોઈ પણ જાતના અનુભવ વગરની કંપની હોય એ પણ આની અંદર ભાગ લઈ શકે, આવી આ લોકોએ શરત મૂકી દીધી હતી. એટલે એની અંદર આ જે કંપની છે એ માન્યતા પ્રાપ્ત થઈ છે અને એને એ લોકોએ ક્વોલિફાય કરી છે. અને બીજું, જે પ્રકારે સેમ્પલો આ લોકોએ ટેસ્ટિંગમાં મોકલ્યા અને એની અંદર જે ટેસ્ટના કારણે સેમ્પલો ફેલ થયા હોવાથી જે કંપનીઓ ડિસ્કોલિફાય કરવામાં આવી છે, એની અંદર સામાન્ય કંપની તો સમજ્યા, બીજી જે હતી કંપની પણ ડોનિયર છે, અરવિંદ છે, મફતલાલ છે, જેવી બ્રાન્ડેડ કંપનીઓ જે ઇન્ટરનેશનલ બ્રાન્ડ કહેવાય એવી કંપનીઓના સેમ્પલ પણ આ લોકોએ ફેલ ગણાવીને ડિસ્કોલિફાય ટેન્ડરમાંથી કરી દીધા છે. એટલે આ સૌથી મોટી શંકા ઉપજે છે કે પોતાનો કોઈ માનીતો છે એને આની અંદર બેસાડવા માટે ત્યાં આખું સમગ્ર સિન્ડિકેટ રચવામાં આવેલું હોય એવું લાગી રહ્યું છે. ને તમામ કંપનીઓનું મેં ઓનલાઈન ચેક કર્યું તો ઓનલાઈન ગૂગલ ઉપર કંપનીઓના નામ નાખતા ચારે ચાર કંપનીઓની અંદર એક જ ફેમિલી, એટલે કે અગ્રવાલ ફેમિલીઓના જ ડિરેક્ટરો તમામ બતાવે છે. આજે ગૂગલ ઉપરથી મેં તમામ પેજ કાઢ્યા તો એની અંદર તમામ ચારે ચાર કંપનીઓની અંદર અગ્રવાલ ફેમિલી જે છે એ ડિરેક્ટર તરીકે છે. એટલે એ એક પણ શંકા ઉપજાવે કે આ સિન્ડિકેટ જ છે, કારણ કે એક જ ફેમિલીના ડિરેક્ટરો બધી કંપનીમાં હોય. અને ત્યારબાદ એ તમામ કંપનીઓનું રજિસ્ટ્રેશન એડ્રેસ મેં જોયું તો તમામે તમામ કંપનીઓ, એમાંથી પહેલી કંપની છે આપણે જોઈએ સંગમ ફેશન પ્રાઇવેટ લિમિટેડ, તો એનું એડ્રેસ પણ દસ ઓબ્લિક એક ઓબ્લિક એક સૈયદ શેલી લેન, ગ્રાઉન્ડ ફ્લોર, કોલકાતા, વેસ્ટ બંગાળનું છે. એની અંદર ડિરેક્ટર તરીકે ઓનલાઈન જે ગૂગલ ઉપર નામ બતાવે છે અરુણ કુમાર અગ્રવાલ અને આદિત્ય અગ્રવાલ છે. ત્યારબાદ બીજી કંપની આપણે જોઈએ, બરોબર, રિશિકા ફેશન પ્રાઇવેટ લિમિટેડ છે. તો રિશિકા ફેશનની અંદર પણ આપણે જોઈએ તો સંગીતા અગ્રવાલ અને શશાંક અગ્રવાલ ડિરેક્ટર તરીકે છે. એનું એડ્રેસ પણ દસ ઓબ્લિક એક ઓબ્લિક બે સૈયદ શેલીલેન, ગ્રાઉન્ડ ફ્લોર, કોલકાતા, વેસ્ટ બંગાળનું બતાવે છે. એટલે આ રીતે આજે કંપનીઓ બનાવવામાં આવી છે, એક જ ફેમિલી દ્વારા કંપનીઓ બનાવવામાં આવેલી છે. ત્યારબાદ શ્રુતિ એમ્બ્રોડરી નામની કંપની છે, એની અંદર સંજય અગ્રવાલ અને શાલિની અગ્રવાલ ડિરેક્ટર તરીકે છે. એનું એડ્રેસ કોલકાતાનું જ છે, સ્ટ્રીટ પાર્ક એવન્યુ, ત્રીજો માળ, કોલકાતા. ને એ કંપની પછી બીજી કંપનીની અંદર પાછી ભાગીદાર પણ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ તમામ વસ્તુ એક જ વ્યક્તિને, એક જ પરિવારને ફાયદો કરાવવા માટે આખો કુરડીમાં ગોળ ભાંગતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ હજી તો આ એક ટેન્ડર પહેલી ફેરું સુમન શાળાના બાળકોને આ વસ્તુ આપવાની શરૂઆત કરવામાં આવી રહી છે.
હમ
હજી તો આ એક જ ટેન્ડર છે, આની બાદ બૂટ મોજાનું પણ ટેન્ડર આવવાનું છે, તો એની અંદર પણ આવો કુરડીમાં ગોળ નહીં ભંગાણો હોય અને પોતાના માનીતાને આપવા માટેનું જે નહીં થયું હોય એ કઈ રીતે કહી શકાય?
હમ
એટલે એની પણ વિજિલન્સ તપાસ થવી જોઈએ. આગામી દિવસોમાં જે કોઈ પણ ટેન્ડર ખોલવાના છે તેની અંદર જે કોઈ પણ કંપનીઓ ટેન્ડર ભરે એના જે એડ્રેસ છે એનું પણ વેરિફિકેશન થવું જોઈએ. આમાં તો જે કંપનીઓએ એના એડ્રેસ આપેલા છે એની અમે ગૂગલ ઉપર જ આ કંપનીઓના એડ્રેસ એક બતાવે છે.
હમ
તો શું સુરત મહાનગરપાલિકા એક બાજુ સ્માર્ટ સિટીની વાત કરે છે, ડિજિટલ ઇન્ડિયાની વાતો કરવામાં આવે છે, તો શું આ અધિકારીઓએ ગૂગલ ઉપર પણ સર્ચ નહીં કર્યું હોય કે આ કંપનીઓના એડ્રેસ કઈ જગ્યાના છે?
હમ
તો કઈ રીતે આ લોકોએ વેરિફિકેશન કરેલું છે કે પછી શાસકોના દબાણમાં આવીને આ ટેન્ડરને મંજૂરી આપવામાં આવી છે?
તો સુરેશભાઈ, હવે આ બિલકુલ
એ તપાસનો મોટો વિષય છે.
બિલકુલ સુરેશભાઈ, આ અત્યારે જે રીતે આ ગેરરીતિના આક્ષેપો થયા છે, તો શું હવે આગળ કોઈ પગલાં લેવાશે? આ જે ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાઈ હતી તેને રદ કરી અને નવેસરથી થાય ખરી?
નહીં, આજે અમારી રજૂઆત હતી ત્યારબાદ જે અમે પુરાવા સાથે આ રજૂઆતો જે કરી હતી એને ધ્યાને રાખી અને ડેપ્યુટી કમિશનર દ્વારા આજે પેપરના માધ્યમથી, ન્યૂઝપેપરના માધ્યમથી મેં વાંચ્યું તો પેપરમાં એવું આપેલું છે કે આ જે કંપનીઓ છે તેની સામે સ્થળ તપાસ માટેનો આદેશ કરવામાં આવેલો છે કમિશનર દ્વારા.
હમ હમ
એટલે જે કોઈ પણ એડ્રેસ છે એની સ્થળ તપાસ કરવાની છે અને અગાઉ જે કંપનીઓ દ્વારા માલ સપ્લાય કરવામાં આવતો હતો અને જે સેમ્પલો ફેલ થયા છે એની પણ તપાસ કરવાની, તટસ્થતાપૂર્વક તપાસ કરવાનું છે એવો કંઈ આદેશ કરવામાં આવેલો છે એવું જાણવા મળેલું છે ન્યૂઝપેપરના માધ્યમથી.
હમ
પરંતુ હાલ તો સુરત શહેર સમગ્ર આખું ભગવાન ભરોસે હોય એવું છે, કારણ કે તમામ પદાધિકારીઓ જે શાસક પક્ષના છે, કોર્પોરેટર, ચૂંટાયેલા કોર્પોરેટરો છે એ હાલ પ્રવાસમાં ગયેલા છે.
હમ
સુરત મહાનગરપાલિકાની અંદર કોઈ પણ હાજર નથી. એટલે આ જે તપાસ છે એ ફક્ત જાહેરાત છે કે આગળ કોઈ કાર્યવાહી થાય એ પણ કહેવું મુશ્કેલ છે, કારણ કે હાલ કોઈ પણ પદાધિકારી, મેયર છે, સ્ટેન્ડિંગ ચેરમેન છે કે કોઈ પણ શાસક પક્ષ નેતા છે, કોઈ પણ પદાધિકારી સુરતમાં હાજર નથી, તમામ દિલ્હીના પ્રવાસે છે.
બિલકુલ બિલકુલ
એટલે સુરતને એક બાજુ ભગવાન ભરોસે છોડીને એ લોકો ચાલ્યા ગયેલા છે.
હમ
એટલે આવે ત્યારબાદ શું પગલાં લેવાય છે, એ લોકો શું કહે છે એના પર આધાર છે. કારણ કે અત્યારનું જે શાસન છે એની અંદર અધિકારી દ્વારા કોઈ પણ વસ્તુ કરવામાં નથી આવતી જ્યાં સુધી શાસકોનું ઇન્સ્ટ્રક્શન ન મળે ત્યાં સુધી.
બિલકુલ
એટલે આ તમામ પ્રકરણ શાસકો દ્વારા જ બનાવવામાં આવેલું હોય અને હવે શાસકો દ્વારા શું કરવાનું છે શાસકો આવે ત્યારબાદ જ ખબર પડે આમાં.
બિલકુલ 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 સુરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ તરફ અત્યારે જે રીતે અનેક આક્ષેપો થયા છે, ગેરરીતિના આક્ષેપો છે ટેન્ડરિંગ પ્રક્રિયાની અંદર, પરંતુ હવે તપાસ કઈ દિશામાં થાય છે, તપાસ શું કરવામાં આવે છે તે પણ હવે જોવાનું રહેશે, કારણ કે આ કૌભાંડની શંકા છે અને આ કૌભાંડની શંકાની અંદર જ્યારે અરજીઓ કરવામાં આવી અને મનપા સંચાલિત આ શાળામાં જે ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ હતી તેમાં પણ જે બ્રાન્ડેડ કંપનીઓ કે જે નામચીન કંપનીઓ છે તેમના સેમ્પલ લેવામાં આવ્યા, તે સેમ્પલ ફેલ કરી દેવામાં આવ્યા, તેમની ધારાધોરણ મુજબના ના જણાવવામાં આવ્યા અને ત્યારબાદ એ ફેલ થયા અને જે કંપનીઓ છે કે જે કંપની એટલી નામચીન કંપની નથી, એટલી બ્રાન્ડેડ કંપની નથી, તેમના સેમ્પલ્સ અત્યારે તે તે પાસ થયા છે અને તમામ સેમ્પલ એક જ માલિકીના પરિવારની માલિકીના હોવાનું સામે આવી રહ્યું છે.